હાલો વિદ્યાર્થી મિત્રો, બ્રેકિંગ ન્યૂઝ આવી જશે કે ધોરણ 10 અને 12ના પરિણામની તારીખ છે એ જાહેરાત થઈ ગઈ છે. ચૂંટણીના કારણે તારીખ લંબાવવામાં આવી હતી મિત્રો. તો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. આપણે વાત આજ કરવાના છીએ તો કઈ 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 તારીખ સુધીમાં રિઝલ્ટ છે એ આવી જશે મિત્રો, એટલે કેટલા ટાઈમ સુધીમાં રિઝલ્ટ આવશે અને વિડીયો તમે અંત સુધી નિહાળો તો તમને પૂરી માહિતી અહીંથી મળી રહે મિત્રો આ વિડીયોમાં, કારણ કે જે આજ ધોરણ 10 અને 12ના પરિણામ વિશે આપણે આ ડિટેલમાં ચર્ચા કરીશું મિત્રો. તો જીએસઈબી અને એચએસસી અને એસએસસી રિઝલ્ટ ડિક્લેર તારીખ છે અહીંથી જુઓ તો આપણે અહીંથી પૂરેપૂરી વાત કરવાના છીએ મિત્રો. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. તો ધોરણ 12નું પરિણામ છે મિત્રો, એ છે વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહ વિશે વાત કરીએ, માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક. તો જે પરીક્ષા છે એ એનું રિઝલ્ટ છે, આપણે અહીંયા વેબસાઇટ આપી છે gheb.com.org ઉપર તમે છે એની સત્તાવાર વેબસાઇટ છે, આના પર જઈ અને તમે છે ધોરણ 12નું રિઝલ્ટ છે એ આસાનીથી જોઈ શકશો મિત્રો. અને આગળ વાત કરીએ એસએસસી ધોરણ 10 રિઝલ્ટ માટે વાત કરીએ તો અલગ અલગ જાહેરાત પ્રમાણે જ વાત કરીએ તો એની પણ વેબસાઇટ આપણે તમે સર્ચ કરશો તો એસએસસી લખશો તો પણ તમને એનું રિઝલ્ટ જોવા મળશે મિત્રો. અને આ જે કયા મહિનામાં રિઝલ્ટ આવશે અને કેટલા ટાઈમ સુધીમાં રિઝલ્ટ આવશે એ પણ આપણે ડિટેલમાં ચર્ચા કરીશું. તો 11 માર્ચથી 22 માર્ચ સુધી જે એક્ઝામ છે એ ચાલી હતી મિત્રો, અને 12મા ધોરણની એક્ઝામ છે 11થી 26 માર્ચ સુધી ચાલી હતી. ધોરણ 10નું રિઝલ્ટની તારીખની વાત કરીએ મિત્રો આપણે તો મે મહિનામાં, એટલે આ જ મહિનાની માલકોર 10 તારીખથી આસપાસ છે તમારું રિઝલ્ટ છે મિત્રો એ આવી જશે. અને સામાન્ય પ્રવાહની વાત કરીએ મિત્રો તો એમાં પણ છે મે મહિનામાં રિઝલ્ટ છે તમારું આવી જશે મિત્રો. અને વાત કરીએ આગળ તો પ્રોસેસ છે એ આપણે તમે અહીંથી પરિણામ તપાસી શકશો મિત્રો. તો એસએસસીનું રિઝલ્ટ પણ અને એસએસસીનું રિઝલ્ટ બંને છે એ તમે અહીંથી આ વેબસાઇટ ઉપરથી મિત્રો આસાનીપૂર્વક રિઝલ્ટ ચેક કરી શકશો મિત્રો. હવે કોઈ મિત્રોને જે કોઈ પણ
ડાઉટ અથવા કોમેન્ટ કાંઈ પણ પ્રોબ્લેમ હોય તો તમે અહીંયા આપણે સિલેક્શન કરી શકો છો મિત્રો, અને કોઈ પણ કોમેન્ટ પણ કરી શકો છો કોઈ પણને કાંઈ ડાઉટ હોય. વિદ્યાર્થીનું નામ, સીટ નંબર છે, ટકાવારી, ગ્રેડ છે, પરિણામ, હોદ્દો, વિષય કોડ, વિષયના નામ અને દરેક વિષયમાં મેળવેલ ગુણ, એ બધી છે વિગત એ રિઝલ્ટમાં તમને જોવા મળશે મિત્રો. ઓનલાઈન જે પ્રોસેસ છે એ 10 તારીખ આસપાસ છે એ રિઝલ્ટ છે ડિક્લેર કરવાના છે, કારણ કે ચૂંટણી નજીક આવવાના કારણે રિઝલ્ટ છે એ લંબાવવામાં આવ્યું છે મિત્રો. આપણે અહીં વેબસાઇટ આપેલ છે, આ વેબસાઇટ ઉપર જઈ અને તમે આસાનીપૂર્વક તમારું રિઝલ્ટ છે એ ડાઉનલોડ કરી શકશો મિત્રો. અને કોઈને કાંઈ પ્રોબ્લેમ આવતો હોય તો આપણે આ જે ચેનલ ઉપર કોમેન્ટ કરજો, તો આપણે એનું રિઝલ્ટ જોઈ પણ દઈશું મિત્રો. તો આપણે આ રીતના વિડીયો હતો મિત્રો. તો વિડીયો તમને જો સારો લાગ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે અવનવા વિડીયો છે આવા ભરતી યોજનાના અને જે ન્યૂઝના વિડીયો છે અમારા ચેનલ પર મૂકીએ છીએ મિત્રો. મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.